નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ગુજરાતના ખેડૂતો પર જાણે આભ ફાટ્યું છે. ધોધમાર વરસાદે સોના જેવો પાક પાણીમાં ડૂબાડી દીધો છે અને ખેડૂતની આંખમાં આંસુ છે. ચાલો, આજના આ ખાસ બુલેટિનમાં આ આફતની સંપૂર્ણ વિગતો જોઈએ. હા, આજના સૌથી મોટા અને દુઃખદ સમાચાર. ખેડૂતોના ખેતર ધોવાઈ ગયા છે અને આંખોમાંથી આંસુ સુકાતા નથી. સરકાર વળતરની તૈયારી કરી રહી છે, પણ સૌથી મોટો સવાલ એ છે કે આ આફત હજુ કેટલા દિવસ ચાલશે? આજના બુલેટિનમાં આપણે આ તમામ સવાલોના જવાબ મેળવીશું. ચાલો, ફટાફટ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. સૌરાષ્ટ્રમાં કપાસ મગફળીનું ધોવાણ, નુકસાનીનો તાગ મેળવવા મંત્રીઓ મેદાનમાં. આઈએમડીનું હેવી રેન એલર્ટ જાહેર, વળતરના દરો શું રહી શકે છે? દરિયાકાંઠે તોફાની પવનની મોટી ચેતવણી, સિઝનલ વરસાદના ચોંકાવનારા આંકડા અને છેલ્લે પાકને બચાવવા માટે શું કરવું એની ખાસ સલાહ. આ બધા જ સમાચારો પર આપણે વિગતવાર વાત કરીએ એ પહેલા એક નાનકડી વિનંતી. અમને સપોર્ટ કરવા માટે આ વિડીયોને લાઇક કરી દો અને અમારી Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી ખેડૂતોને લગતી કોઈ પણ મહત્વની માહિતી તમારાથી છૂટી ન જાય. ચાલો, તો હવે શરૂઆત કરીએ આજના સૌથી મોટા અને ચિંતાજનક સમાચારથી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદે જે કહેર વરસાવ્યો છે, એનાથી ખેડૂતોની સ્થિતિ અત્યંત દયનીય બની ગઈ છે. તમે આંકડો સાંભળીને ચોંકી જશો. ભાવનગરના મહુવામાં ફક્ત 24 કલાકમાં 195 મિલીમીટર વરસાદ, એટલે કે લગભગ 8 ઇંચ વરસાદ. હવે તમે જ વિચારો, ખેતરમાં ઉભેલો કપાસ, મગફળી કે ડાંગર, આટલા પાણીમાં એની શું હાલત થઈ હોય? બધું જ પાણી પાણી થઈ ગયું છે. અને આ સ્થિતિ ખાલી મહુવાની નથી. અમરેલીના રાજુલામાં 77 મિલીમીટર, પાલીતાણામાં 76 અને દેવધારમાં પણ 74 મિલીમીટર વરસાદ નોંધાયો છે. આ આંકડા પોતે જ નુકસાનની ગંભીરતા બતાવી રહ્યા છે. અચ્છા, તમારા વિસ્તારમાં શું પરિસ્થિતિ છે? તમારા ગામમાં કેટલો વરસાદ પડ્યો અને પાકને કેટલું નુકસાન થયું છે? અમને નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આટલી મોટી આફત પછી હવે સરકાર શું પગલાં લઈ રહી છે? ચાલો, એના પર નજર કરીએ. સરકાર પણ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. ખબર મળતા જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારોમાં દોડાવ્યા છે. જેમ કે કૃષિમંત્રી જીતુ વાઘાણી ભાવનગરમાં છે, નરેશ પટેલ તાપી જિલ્લામાં અને અર્જુન મોઢવાડિયા ગીર સોમનાથમાં ખેડૂતોને રૂબરૂ મળી રહ્યા છે. આ મંત્રીઓ ખેતરે ખેતરે ફરીને નુકસાનીનો સર્વે કરી રહ્યા છે અને સૌથી મોટા સમાચાર એ છે કે એમણે પોતાનો રિપોર્ટ સરકારને સોંપી દીધો છે. હવે બસ બુધવારે કેબિનેટની બેઠક મળશે અને એ પછી ખેડૂતો માટે વળતર પેકેજની જાહેરાત થઈ શકે છે. ચાલો, હવે એક નજર કરીએ છેલ્લા 24 કલાકના વરસાદના સત્તાવાર આંકડા પર. આ આંકડા ખરેખર ખૂબ જ ચિંતાજનક છે. તમે જુઓ, રાજ્યના 239 તાલુકાઓમાં વરસાદ ખાબક્યો છે. એમાંય સૌથી વધુ અમરેલીના રાજુલામાં 8 ઇંચ, ભાવનગરના મહુવામાં 7.2 ઇંચ અને ગીર સોમનાથના સુત્રાપાડામાં લગભગ 6.75 ઇંચ વરસાદ નોંધાયો. અને ડર એ વાતનો છે કે હવામાન વિભાગનું કહેવું છે કે હજુ આવનારા 4-5 દિવસ વરસાદનું જોર રહી શકે છે.
તો આપણે અત્યાર સુધી જોયું કે વરસાદે કેટલી તારાજી સર્જી છે અને સરકાર સર્વે કરી રહી છે. પણ હવે આગળ શું? આવનારા દિવસો માટે શું ચેતવણી છે? વળતર મળશે તો કેટલું મળશે? અને સૌથી અગત્યનું, જે થોડો ઘણો પાક બચ્યો છે એને કેવી રીતે સાચવવો? ચાલો જાણીએ આ બધું જ આગળના સમાચારોમાં. અને હવે સાંભળો અત્યારના સૌથી મોટા અને મહત્વના સમાચાર. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી દ્વારા ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ નોંધી લેજો, તારીખ 28થી 31 ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર ચાલુ રહેશે. સાથે સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન પણ ફૂંકાશે. અને દરિયાકાંઠાના વિસ્તારો માટે તો ખાસ ચેતવણી છે, ત્યાં પવનની ગતિ 65 કિલોમીટર સુધી જઈ શકે છે. એટલે માછીમારો અને દરિયાકાંઠાના ખેડૂત ભાઈઓને દરિયો ન ખેડવા અને સાવચેત રહેવા માટે ખાસ અપીલ છે. હવે એ વાત જેની દરેક ખેડૂત આતુરતાથી રાહ જોઈ રહ્યો છે, વળતર. સરકાર નુકસાન માટે શું ધોરણો નક્કી કરી શકે છે અને સંભવિત દરો શું હોઈ શકે છે? ચાલો, એના પર એક અંદાજ લગાવીએ. જુઓ, ગયા ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જ્યારે આવો જ વરસાદ પડ્યો હતો, ત્યારે સરકારે 947 કરોડનું પેકેજ આપ્યું હતું. એ ધોરણો મુજબ બિનપિયત પાકો માટે પ્રતિ હેક્ટર 12,000 રૂપિયા, પિયત પાકો માટે 22,000 અને બાગાયતી પાકો એટલે કે ફળફળાદી માટે 27,500 રૂપિયાની સહાય નક્કી થઈ હતી. તો એવી પૂરી શક્યતા છે કે આ વખતે પણ સરકાર આ જ દરો આસપાસ વળતર જાહેર કરી શકે છે. જો કે આખરી નિર્ણય તો કેબિનેટની બેઠક પછી જ લેવાશે. હવે થોડું વધુ ઊંડાણમાં જઈએ અને જોઈએ કે કયા જિલ્લામાં કયા પાકને માથે આભ તૂટી પડ્યું છે. ભરૂચના હાંસોટમાં તો ગજબ થઈ. ખાલી 2 દિવસમાં 5 ઇંચ વરસાદને કારણે 90,000 હેક્ટર કપાસનો પાક લગભગ નષ્ટ થઈ ગયો છે. તાપીમાં ડાંગરના ખેતરો પાણીમાં ડૂબી ગયા છે, તો રાજકોટ, બોટાદમાં મગફળીના જે પાથરા પડ્યા હતા એ બધા જ તણાઈ ગયા છે. વડોદરામાં લસણ, મેથી અને ધાણા જેવા શાકભાજીના પાકને ભારે નુકસાન છે, જ્યારે દાહોદમાં પણ ડાંગરનો પાક પાણીમાં ગરકાવ છે. શું આ લિસ્ટમાં તમારા જિલ્લાનું નામ છે કે પછી કોઈ બીજો પાક છે જેને નુકસાન થયું છે? તમારા જિલ્લાની અને પાકની વિગતો અમને કોમેન્ટમાં લખીને મોકલો. અમે કોશિશ કરીશું કે આવતીકાલના બુલેટિનમાં તમારા વિસ્તારની વાતને પણ સામેલ કરીએ. નુકસાન તો થયું જ છે એ હકીકત છે, પણ કહેવાય છે ને કે પાણી પહેલા પાળ બાંધવી. જે થોડો ઘણો પાક બચ્યો છે એને કેવી રીતે સાચવવો? હવે સાંભળો કેટલાક તાત્કાલિક ઉપાયો જે કદાચ તમારું નુકસાન ઘટાડી શકે છે. સૌથી પહેલું અને સૌથી જરૂરી કામ, ગમે તેમ કરીને ખેતરમાંથી ભરાયેલા પાણીનો નિકાલ કરો. ચાસ ખોલી દો, નીક બનાવી દો, પણ પાણી કાઢો. બીજું, જો પાક કાપણી માટે તૈયાર હોય તો એક ક્ષણની પણ રાહ જોયા વગર એની લણણી કરી લો, નહીંતર એ ખેતરમાં જ સડી જશે. અને ત્રીજું, જેવો વરસાદ અટકે કે તરત જ કોઈ સારા કૃષિ નિષ્ણાતની સલાહ લઈને ફૂગનાશક દવાનો છંટકાવ કરો, કારણ કે આટલા ભેજ પછી ફૂગના રોગો ફેલાવાનો ભય સૌથી વધુ રહે છે. આ વરસાદની અસર માત્ર ખેડૂતના ખેતર સુધી જ નથી રહેવાની, એની સીધી અસર આપણા સૌના રસોડા પર અને બજાર પર પણ પડવાની છે.
સ્વાભાવિક છે કે આટલા વરસાદને કારણે શાકભાજીની આવક બજારમાં ઘટશે અને જ્યારે પુરવઠો ઘટે ત્યારે ભાવ વધે એ નક્કી છે. એટલે આવનારા દિવસોમાં શાકભાજીના ભાવ આસમાને પહોંચે તો નવાઈ નહીં. હા, જે ખેડૂત ભાઈઓ પોતાનો પાક બચાવવામાં સફળ રહ્યા છે તેમને કદાચ સારા ભાવ મળી શકે છે. એટલે માર્કેટ પર નજર રાખીને ધીરજથી વેચાણ કરવું ફાયદાકારક રહી શકે છે. તો આ હતા આજના દિવસના સૌથી મોટા ખેડૂત સમાચાર. પાકના નુકસાનથી લઈને વરસાદની નવીઆગાહી, વળતરની સંભાવના અને બજાર પર તેની અસર સુધીની તમામ માહિતી અમે તમારા સુધી પહોંચાડી છે. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી થશે. આવતીકાલે નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી જો તમને અમારું કામ ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરજો અને Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.